ધન રાશિના લોકો માટે આજે સમય છે એ કેટલો એડવેન્ચરસ રહેવાનો છે? આ સાથે આ કાર્ડ્સ ટ્રાવેલ કે પછી કોઈ નવું શીખવાનો અવસર કે પછી કોઈ નવી દિશા બતાવે છે, શું લાગી રહ્યું છે આપને?
ચોક્કસ જોઈએ આપણે થ્રી કાર્ડ્સ એમના શું કહી રહ્યા છે. ઓકે, ફર્સ્ટ કાર્ડ છે રીબર્થનું ફ્યુચરમાં. Second card again and again ચેન્જનું આવે છે, જે ઓલરેડી બે રાશિમાં આવી ચૂક્યું છે. અને થર્ડ કાર્ડ પાર્ટિસિપેશન્સનું છે. તો ફ્યુચરમાં નેગેટિવિટી ખૂબ જ દેખાઈ રહી છે, એટલે પોતાની જાતને પ્રોટેક્ટ કરીને રાખજો. નેગેટિવિટીથી બચવાની જરૂર છે. નેગેટિવ લોકોથી, નેગેટિવ જગ્યાથી પોતાની જાતને જેટલું સિક્રેટિવ રાખો એટલું વધારે સારું છે. ફાઇનાન્સ, તમે તમારી જે બિઝનેસ કરતા હોય, જે કામ કરતા હોય એમાં ચેન્જ લાવવાની જરૂર છે. જોબ ચેન્જ કરી શકો છો. તમારી પ્લેસ, તમારો બિઝનેસ કરવાની સ્ટાઇલ અને તમે જે મોનોટોનસ વેથી કામ કરો છો એમાં કંઈ ચેન્જીસ લાવવાની જરૂર છે. Health wise it is good, there is no problem. લોકોને મળતા રહેજો. નવા લોકોને મળવાથી તમારી હેલ્થ, એટલે નવી નવી એનર્જી, નવા લોકોની એનર્જી બી તમને ડેફિનેટલી પ્રોટેક્ટ કરશે. Health wise it is good.
બિલકુલ. વાત કરીશું હવે આપણે મકર રાશિના જાતકોની કરિયર, લવ લાઈફ કેવી રહેવાની છે?
ચોક્કસ. મિત્તલના ઇન્ટ્યુશન સ્ટ્રોંગ છે, એને ખબર પડી ગઈ લવર્સનું કાર્ડ આવવાનું છે. ફર્સ્ટ કાર્ડ છે ફ્યુચરમાં the કરેજનું, સેકન્ડ કાર્ડ છે ફાઇનાન્સમાં લવર્સનું અને થર્ડ કાર્ડ છે હેલ્થમાં the બર્ડનનું. That means courage એટલે ફ્યુચરમાં લોડાના ચણા ચાવવા જેવી સિચ્યુએશન થાય. હાર્ડવર્ક ખૂબ જ કરવું પડે. શનિના જાતકો હોય એને હાર્ડવર્ક કરવાની આદત જ હોય છે. બહુ વસ્તુ ધીરે મળતી હોય છે અને એ લોકો આ વસ્તુથી ટેવાયેલા હોય છે. પેશન્સ રાખવાની જરૂર છે. એટલે તમે એવું કરી શકો કે તમે 10 કલાક કામ કરતા હોય તો 12 કલાક કરો યા તો 14 કલાક કરો. હવે ફાઇનાન્સમાં તમે જે મનગમતા વ્યક્તિ જોડે કામ કરશો, તમે જેને પ્રેમ કરતા હોય એની સાથે પાર્ટનરશિપમાં કામ કરશો, યા તો કોઈની સલાહથી, જેને પ્રેમ કરતા હોય એની સલાહથી અથવા તમારી મનગમતી વસ્તુથી અગર તમે આગળ વધી શકો તો તમારા માટે ખૂબ જ સરસ છે. એ વ્યક્તિ બી હોઈ શકે, વસ્તુ બી હોઈ શકે, નોલેજ બી હોઈ શકે, તમારી ક્રિએટિવિટી બી હોઈ શકે. હેલ્થમાં એક્સ્ટ્રા બર્ડન, ઓવરલોડ લઈને નથી કરવાનું. પોતાના શરીરને આરામ આપવાનો છે અને જવાબદારીઓ વધારે પડતી લેવાની નથી. પોતે જેટલું ફાઇનાન્સ તમે પ્લાન કરી શકતા હોય એનાથી વધારે ઓવરબર્ડનમાં નથી કરવાનું. એટલે આપણી ક્ષમતા લાખ રૂપિયાના જ ખર્ચાને હેન્ડલ કરવાની છે તો આપણે 2 લાખ રૂપિયાનો ખર્ચો નથી કરવાનો, એનાથી બર્ડન ના થવું જોઈએ.